સુરતના પાલ પોલીસે મોબાઈલ પર્સ સ્નેચિંગ તથા વાહન ચોરીના ગુનાના આરોપીઓને ચોરીમાં ગયેલ વાહન તથા બિલ વગરના મોબાઈલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાલ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત શહેર વિસ્તારમાં બનેલ વાહન ચોરી, મોબાઈલ સ્નેચિંગ, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી તથા નાસ્તા ફરતા આરોપીઓને પકડવા પોલીસે આદેશ આપ્યા છે. જે અનુસંધાને પાલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પાલ પોલીસ મથકમાં વાહન ચોરીનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાનો આરોપી પાલ વિસ્તારમાં છે તેવી બાતમી મળતા પોલીસે પીરુ ખાન ઉર્ફે બાબુ ઉર્ફે બાબુ છપરી સબ્બીર ખાન પઠાણને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન અને એક મોપેડ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પકડાઈ જતા પાલ અને અઠવાલાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. આરોપી વિરુદ્ધ અગાઉ સરથાણા, અલથાણ અને ડિંડોલી અને અઠવાલાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. Bureau report, S twenty four news, Surat.